રાજ્યમાં હિટવેવને લઈ હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે રાજ્યમાં શિક્ષણ વિભાગ પણ એલર્ટ થયું છે. હિટવેવને લઈને શિક્ષણ વિભાગે એક મહત્વનો પરિપત્ર બહાર પાડ્યો છે, જેમાં શાળાનો સમય સુનિશ્ચિત કરવા, તાસ દરમિયાન પાણી પીવાની છૂટ આપવા જેવા વિવિધ સૂચનાઓ આપી છે. વિદ્યાર્થીઓની સલામતીમાં પગલાં લેવા. પરિપત્રમાં જણાવ્યું છે કે વર્ષ દરમિયાન ત્રણ ઋતુઓનો અનુભવ કરીએ છીએ, પરંતુ ઉનાળામાં એપ્રિલ અને મે મહિનામાં ગરમીનો પારો પીક પર હોય છે. આવા સંજોગોમાં વાતાવરણની સાથે શરીરની ગરમી પણ વધવા લાગે છે, જેના કારણે ડિહાઇડ્રેશન અને લૂ લાગવાની સંભાવના વધી જાય છે. જેથી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની ઉનાળાની ગરમીમાં સલામતી માટે પગલાં લેવા ગુજરાતની તમામ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં નોંધ લેવા પણ જણાવાયું છે. શાળાઓને શું સૂચના આપી? એક, બપોર સમયના પીક હીટથી બચવા માટે શાળાનો સમય પુનઃસુનિશ્ચિત કરવા. બે, તમામ શાળાઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પીવાના પાણીની પરબની વ્યવસ્થા કરવી. ત્રણ, રમતગમતની આઉટડોરની પ્રવૃત્તિઓ ટાળવી. ચાર, શાળા પરિસરમાં છાયાદાર વૃક્ષોના વૃક્ષારોપણ પ્રવૃત્તિમાં વધારો કરવો. પાંચ, શાળા તાસ દરમિયાન બાળકોને પાણી પીવાની છૂટ આપવી. હિટવેવની આગાહી. આગામી ચાર દિવસ માટે રાજ્યના સૌરાષ્ટ્ર અને કચ્છમાં હિટવેવની આગાહી કરવામાં આવી છે. તેમજ તારીખ પચીસ સુધી કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં હિટવેવની ચેતવણી આપવામાં આવી છે. તેમજ બે દિવસ બાદ કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. તેમજ હવામાન વૈજ્ઞાનિકે વધુમાં જણાવ્યું હતું કે દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમી તેમજ ભેજવાળું વાતાવરણ રહેશે, તેમજ આ વિસ્તારમાં ગરમ પવન ફૂંકાશે. રાજ્યના અમુક જિલ્લામાં હિટવેવની આગાહી કરવામાં આવી છે, જેનાથી આજુબાજુના ગામડાઓમાં પણ હીટવેવની અસર જોવા મળી શકે છે. મિત્રો, લાઇક અને સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.